ભુજ ખાતે ભાજપની પત્રકાર પરિષદમાં પ્રદેશના પ્રવક્તા ચંદ્રશેખર દવે ઉપસ્થિત રહીને લોકશાહીનો આજે કલંકિત કટોકટીનો દિવસ ગણાવ્યો હતો. આજે પચીસમી જૂનનો દિવસ કટોકટીના કાળના દિવસની દુઃખદ યાદો માટે વિભાજન વિભીષિકા દિવસ તરીકે શોકમય મનાવવામાં આવે છે. ત્યારે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, પ્રદેશમાંથી પધારેલા મુખ્ય વક્તા અને સુરેન્દ્રનગર જિલ્લાના પૂર્વ જિલ્લા પ્રમુખ અને જાણીતા સંગઠનના પદાધિકારી ચંદ્રશેખરભાઈ દવે અને અન્ય ધારાસભ્યો કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ઉપાધ્યક્ષ શીતલભાઈ શાહ, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, કેડીસીસી બેંકના અધ્યક્ષ દેવરાજભાઈ ગઢવી, મીડિયા સેલના કન્વીનર સાત્વિકદાન ગઢવી, સહ કન્વીનર ચેતનભાઈ કતિરા સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં ખાસ કરીને પ્રદેશમાંથી પધારેલા ચંદ્રશેખરભાઈ દવેએ જણાવ્યું હતું કે અડતાલીસ વર્ષ પહેલાંની એ પચીસ જૂનની લોકશાહીના ઇતિહાસનો આ કલંકિત દિવસ છે. ત્રણ છસો ને પાંત્રીસ દિવસ ચાલેલા યુદ્ધમાં ગુજરાતની મહત્ત્વની ભૂમિકા હતી. પચીસ જૂન ઓગણીસો પંચોતેરથી લઈને તારીખ બાવીસ માર્ચ ઓગણીસો સત્યોતેરમાં ગુજરાતમાં એક પણ અઠવાડિયું એવું નથી જ્યાં આંદોલન ન થયું. સૌથી મહત્ત્વની વાત ચંદ્રશેખરભાઈ દવે અને દેવજીભાઈ વરચંદે કરી હતી કે આ આંદોલનની ભૂમિકામાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભૂમિકા ખૂબ જ અહેમ રહેવા પામી હતી. ખાસ કરીને અલગ અલગ પ્રકારનો વેશ પલટો કરી અને જે જાગૃતિ દાખવી હતી અને જે પ્રકારનું એક વાતાવરણ ઊભું કર્યું હતું તે ખરેખર કાબિલેદાદ છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ તકે યાદ કરીને એક સેલ્યુટ પ્રમાણમાં એનું આગતા સ્વાગતા અને સન્માન કરવામાં આવ્યું હતું. વધુમાં ચંદ્રશેખરભાઈ દવે અને દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે કટોકટી કટોકટીની સામે લડાઈમાં સાધનાની પિસ્તાલીસ હજારથી લઈને એક લાખ સુધીની નકલો વહેંચાતી હતી.
કે યાદગાર પ્રસંગ યાદગાર એવો છે કે જે કોંગ્રેસ આજ સુધી એ જે બંધારણની દુહાઈ આપે છે અને એમને જે કરેલું કૃત્ય છે, બેંગલુરુમાં એક ગાયત્રી દેવી કરીને એક ગર્ભવતી સ્ત્રી હતા, એમને પણ કટોકટીના જેલમાં પૂરવામાં આવ્યું, એમને પણ લઈ ગયું. થોડોક સમય વીતે છે, અસહ્ય પ્રતુષાની વેદના થાય છે. બેનને ત્યાં હોસ્પિટલમાં લઈ જવામાં આવે. હોસ્પિટલમાં લઈ ગયા પછી પણ એક બેન્ચમાં એમને રાખવામાં આવે છે, પણ એમના પગ બાંધેલા હતા. તમે વિચાર કરો કે પ્રસૂતા બહેન હોય, પગ બાંધવાની શું જરૂર? ભાગી જવાના હતા.
જો એ વખતે એ વાત કરતા હોય કે બંધારણનો બંધારણનો ઉપયોગ તો તમે દૂર કર્યો, તમે કર્યો. બીજી રીતે જુઓ તો આપણા ઓમ પ્રકાશ કોહલીજી આપણા રાજ્યપાલ હતા, એ વખતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અધ્યક્ષ હતા, અને ત્યારે એમને તો પગે એક ખોટ હતી, પણ એમને પણ જેલમાં પૂરવામાં આવ્યા હતા. પગે તો એ કંઈ દોડી શકે એવા નહોતા, એને મારવાની ક્યાં જરૂર હતી? આવા અસંખ્ય વેદનાભર્યા દાખલાઓ એમને જે કૃત્ય કર્યું, અત્યારે પણ એમની વાણી દ્વારા આ કૃત્ય અત્યારે આ કોંગ્રેસ અને એના ગઠબંધન, હિન્દી જે ગઠબંધન છે, આ પ્રમાણે કરી રહ્યા.
આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટીનો જે કાળો દિવસ એ આજે અહીંયા એનું કાર્યક્રમનું આયોજન થયેલું છે. એમાં અમારા પ્રદેશમાંથી માર્ગદર્શન માટે શ્રી ચંદ્રકાંતભાઈ ચંદ્રશેખરભાઈ દવે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારા સ્થાનિક ધારાસભ્ય સન્માનીય શ્રી કેશુભાઈ, પ્રદ્યુમનસિંહ અને સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે કાળો દિવસ એ દિવસે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના આ દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ આ દેશની લોકશાહીનું ગળું ઘોટીને જે પ્રકારે સરમુખત્યારશાહી લાદી અને બંધારણના ચીથરા ઉડાડીને જે પ્રકારે દેશનું ગળું ઘોટવાનો પ્રયત્ન કર્યો છે, એની લોકો સુધી, યુવાનો સુધી વાત પહોંચે, સમાજના નાગરિકો સુધી વાત પહોંચે. મારો તો હું અત્યારે બહુ નાનો પાંચ છ વર્ષનો હોઈશ એટલે બહુ કંઈ મારે મને બહુ યાદ નથી, પણ વડીલોએ જે વાતો કરી છે, ચંદ્રશેખરભાઈએ જે વાત કરી એ પ્રમાણે ખૂબ કટોકટીનો સમય, કોઈ પણ જાતના ગુના વગર એવા લાખો લોકોને જેલમાં એ બંદી બનાવવામાં આવ્યા અને બધા જ પ્રકારની લોકશાહી પ્રિન્ટ મીડિયા ઉપર પ્રતિબંધ લાદીને આ દેશનું ગળું ઘોટવાનો જે પ્રયત્ન કર્યો એ સરા નિંદનીય છે. કોંગ્રેસનું જે ચાલ ને ચરિત્ર જે ઓગણીસો પંચોતેરમાં હતું એ આજે પણ એ જ ચાલ ચરિત્ર ખોટા વાહિયત આક્ષેપો કરવા, બંધારણ વિશે જેવી તેવી વાતો કરીને લોકોને ભરમાવવા અને ભારતીય જનતા પાર્ટી ઉપર ખોટા આક્ષેપો મૂકીને આ નરેન્દ્રભાઈની સરકારને બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે, એ સંપૂર્ણ નિંદનીય છે. પોતે આગળનું ભવિષ્ય ઝાંકીને અરીસામાં જોવે તો ધ્યાનમાં આવે કે એમણે ક્યારે પણ બંધારણને બંધારણને કંઈ માન આપીને, બંધારણનું સન્માન કરીને કોઈ પ્રકારનું કામ કોંગ્રેસે આજ દી સુધી નથી કર્યું. એ આ કટોકટીની જે લાદવાની વાત હોય, શાહબાનો કેસમાં જે પ્રકારે કોર્ટનું ઉલટફેર કરવાની વાત હોય, આવા બધા જ ક્ષેત્રોમાં કોંગ્રેસે જે પ્રકારનું દમનકારી નીતિ અખત્યાર કરી એ આ લોકો સુધી પહોંચે એટલા માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.